આપ જોઈ શકો છો, સિંહ ખડ ખાય છે, સિંહ ખડ ખાય.
બહુ ચાલાક હોય હો.
જટાશંકરથી નીચે ઉતરી ગયા છીએ અને હવે ઉપરકોટ, જૂનાગઢનો જૂનો ગઢ એટલે કે ઉપરકોટ ગઢ જોવા માટે આવ્યા છીએ. મેં તો જોઈ લીધેલો છે, હું તો બહુ ઝાઝી વખત અહીંયા આવેલો છું, પણ છેલ્લા લગભગ 9એક વર્ષથી નથી આવ્યો, તો ફેમિલીના કોઈ પણ સભ્યએ લગભગ નથી જોયો, એટલે એ બધાને બતાવવાનો છે અને જેટલો ઇતિહાસ આપણને ખબર છે એટલો કહેશું. ભાઈ, ઉપરકોટ હવે ટિકિટ થઈ ગઈ છે અને ટિકિટ પણ ઘણી મોંઘી થઈ ગઈ છે. જે ટાઈમે હું આવતો ત્યારે તો કાંઈ ટિકિટ વિકિટ નહોતી, આવું કાંઈ ચેકિંગ વેકિંગ એ નહોતું અને ઇનફેક્ટ આવી કોઈ જ વસ્તુ નહોતી. એટલે આ ટિકિટનો ચાર્જ છે, આપ જોઈ શકો છો. જુનાગઢના રહેવાસી હોય તો એ લોકોને 50 રૂપિયા ટિકિટ છે, બહારથી આવેલા હોય એને 100 રૂપિયા ટિકિટ છે અને એનઆરઆઈ હોય, આઉટ ઓફ ઇન્ડિયાથી આવેલા હોય એમને 500 રૂપિયા ટિકિટ છે અને બાળક હોય કોઈ તો એની 50 રૂપિયા ટિકિટ છે. મતલબ કે આ બાળક કોઈ એંગલથી બાળક નથી, પણ છતાંય બાળકમાં આવે છે. ચાલે.
પપ્પા, અહીંયા જો એક મેપ.
જો, એ મને મેપ દેખાડે છે. શેનો મેપ છે ભાઈ? ઉપરકોટનો. આ મેપ છે ઉપરકોટનો. પણ દીકરા, આ મેપ બન્યો ને એ પેલાનું મને આખું ઉપરકોટ મોઢે યાદ છે. કિતના બડા કાંડ હો ગયા હે ના? ઓવર એક્ટિંગની દુકાન, ઓવર એક્ટિંગની દુકાન, ભૂંડો લાગ. જૂની ઘણી બધી યાદો અહીંયાથી જોડાયેલી છે. અહીંયા હનુમાનજીનું મંદિર છે, ગણપતિ બાપા બેઠા છે. જય હો કપિવર, જય હો કષ્ટભંજન, જય હો હનુમાનજી મહારાજની જય હો લંબોદર, જય હો ગજાનંદ ગણપતિ મહારાજ. હા હા હા, જબરજસ્ત યાદો તાજા થાય છે બધી. આજે ગઢનો દરવાજો હતો ને, કિલ્લા વાળો હતો, ખિલ્લા મારેલા, એ ચેન્જ થયો છે. હા, જો મેં ના કીધું, દરવાજો જે હતો એ બદલેલો છે. પેલા ખીલાવાળો મોટો દરવાજો હતો, એ દરવાજો આ રહ્યો.
આ દરવાજો સાચવીને એટલા માટે રાખવામાં આવેલો છે કેમ કે આ દરવાજા સાથે એક ઇતિહાસ જોડાયેલો છે. જુનાગઢ ઉપરકોટ ગઢ જે છે ને એનો આ દરવાજો છે અને અહીંયા સિદ્ધરાજ જયસિંહે 12 વર્ષ સુધી ડેરો ડારેલો હતો, મતલબ ગઢને ઘેરેલો હતો અને 12 વર્ષ સુધી આ દરવાજો તોડવાની નાકામ કોશિશ કરી છે, પણ 12 વર્ષ સુધી આ દરવાજો એ તોડી નથી શક્યો. ઉપરકોટ જંકશન એક કેન્ટીન બનેલી છે અહીંયા, જે આ પણ નવું છે. એના પછી આજે તમે આખે આખી દિવાલ પાડી જોવો છો ને, આ ટોટલી આખે આખું નવું છે. જૂની પાડી પાછળ હશે અને એ ત્યાં જે છે ને બેસવા માટેનું આખું એક કુબા જેવું બનાવેલું છે, એ નવું છે. આ બધું નવું બનાવેલું છે. જૂની પાડી જે છે ને દિવાલ કિલ્લાની એ ત્યાં છે, જો તમને દેખાતી હશે, હું નજીકથી હમણાં બતાવીશ. આપણે અત્યારે આમ જઈ આવીએ, માણેક તોપ નીલમ તોપ જોઈ આવીએ. જો આ છે માણેક તોપ અને આ છે નીલમ તોપ. હું તમને થોડું ઘણું જેટલું ખ્યાલ છે એટલું તમને કહી દઉં. આ બંને તોપ દીવથી અહીંયા લઈ આવવામાં આવેલી છે અને આ તોપ પંચ ધાતુની બનેલી છે. અહીંયાથી આખે આખો જુનાગઢનો વ્યૂ તમને દેખાતો હશે, આપ જોઈ શકો છો. આખું જુનાગઢ દેખાય છે. શું નજારો છે, જબરજસ્ત છે.
અહીંયા જો હું તને ફોટો બતાવું ખબર.
આ કંઈક નવું ઉપરકોટ ફોર્ટ, આ નવું થયું છે પાછું.
એ જો મારી જો આ હું તને ગાડી.
આ તોપની બાજુમાં ઊભો છે એટલે તમે અંદાજો લગાવી શકો છો તોપની હાઈટ સાઈઝ કેવડી હશે. ઉપરકોટમાં એક દિલ્હી ગેટ છે, પ્રવેશ દ્વાર. આપ જોઈ શકો છો, સ્ક્રીનશોટ લઈને વાંચી લેજો. હું તમને અત્યારે બતાવી દઉં છું, આપ જોઈ લો. આ એ જગ્યા છે. આ છે અડીકડી વાવ. અત્યારે તો નવું આખું બાંધકામ થઈ ગયું છે. જે તે ટાઈમે હું આવ્યો હતો ત્યારે આવું કાંઈ જ નહોતું, બાંધકામ થઈ ગયું છે. અને હું તમને છેક અંદર સુધી લઈ જવાનો છું, તો જોડાયેલા રહેજો. આ છે ઓરિજિનલ જૂનું બાંધકામ, જે આમ બાંધકામ ના કહેવાય કેમ કે કોતરકામ છે.
પથ્થરોને કોતરીને બનાવેલી છે.
એક પથ્થરને શિલાને કોતરીને આ વાવ બનાવેલી હતી. અને જ્યાં સુધી જવાય ત્યાં સુધી અંદર લઈ જાઉં છું. અંદરની બાજુ ગોળાકાર છે અને આ આખી સીડીઓ બનાવેલી છે. સીડીઓનું બાંધકામ અત્યારે નવું કરેલું છે, બાકી પહેલાં હતું ખરા.
આ અડીકડી વાવની એક માન્યતા છે. નીચે સુધી જવાનું, પાણી મોઢામાં લઈ અને છેક ઉપર સુધી આવવાનું. જે મનમાં ધાર્યું હોય ને એ કામ થઈ જાય. પણ એવું અત્યાર સુધી કોઈને કોઈ થયું નથી કોઈથી.
થાકી જાય.
હું કે?
એવું કહી દીધું, કોઈ હજી સુધી કોઈ થયું નથી, નકર હું પાછો જતો હતો હમણાં જ.
કઈ કઈ મનની ઈચ્છા પૂરી કરવી છે?
થોડી કહેવાની હોય.
મને કે, હું એમને પૂરી કરી દઈશ, કહી દે. ઘડી ઘડી વાહ.
હું તો એ વિચારું છું યાર કે રાજાશાહી વખતમાં જ્યારે ગઢ ઉપર લોકો રહેતા હતા, આખે આખું નગર છે એ ગઢ ઉપર જ હતું. આ જુનાગઢ સિટી છે એ તો નવું વસાવેલું છે. તો એ લોકો જ્યારે અહીંયા રહેતા હતા ત્યારે કેટલું એન્જોય કરતા હશે યાર. મતલબ આવા પ્રાઇમ લોકેશનમાં રહેવાનું, સામે જ ગિરનાર દેખાતો હોય અને એમાંય ચોમાસાનો ટાઈમ હોય ત્યારે એ લોકો કેટલું એન્જોય કરતા હશે. અને આ છે નવઘણ કૂવો. અડીકડી વાવ અને નવઘણ કૂવો, આ બંને ઉપર એક કહેવત છે કે અડીકડી વાવ નવઘણ કૂવો, જે ન દીઠો એ જીવતો મૂવો.
અટાણે થોડું હોય હવે. જે તે ટાઈમે આ સિદ્ધરાજ જયસિંહે ચડાઈ કરી હતી ને.
અહીં મારી સામું જોતું, જે તે ટાઈમે સિદ્ધરાજ જયસિંહે ચડાઈ કરી હતી અને આ ગઢ છે ને એ આખે આખું નગર હતું, બરોબર? તો આ ગઢને આખાને ઘેરી અને 12 વર્ષ સુધી અહીંયા રહ્યો હતો. તો 12 વર્ષ સુધી ગઢના કોઈ લોકો બહાર જઈ ના શકે, આવી ના શકે, તો એના માટે અનાજની સગવડતા આ કોઠારમાં કરવામાં આવેલી હતી. હવે આ હું તમને રાણક દેવીનો મહેલ બતાવી રહ્યો છું. માતા રાણક દેવી, એમણે જુનાગઢ ગિરનાર માટે અનેક કાર્યો કર્યા છે અને બહુ જ, બહુ જ એટલે બહુ જ મહાન કેરેક્ટર હતું એમ. એ જે સંરક્ષણમાં રાખવામાં આવેલા છે ને એ બધા જૂના પિલર સ્તંભના અવશેષો છે, જે હાલ અત્યારે જર્જરિત થઈ ગયા છે, ખંડિત થઈ ગયા છે. આ બધું આખે આખું ટોટલી નવું બાંધકામ છે, નવું બનાવેલું છે. આ એકચ્યુઅલમાં આવું હતું નહીં. અને સાચું કહું ને તો બહુ સારું બનાવ્યું છે, પણ યાર જોવાની મજા એ જે અલગ હતી ને, મતલબ જૂનું હતું ને એની મજા જ કંઈક એક અલગ હતી એમ. એના જેવી ફીલ આમાં આવતી જ નથી.
આ ઉપરનો માળ છે, આની ઉપર પણ હજી એક માળ છે જે ખાલી છત છે અને એ ટાઈમે પણ હતી હો.
બેટરી લો થઈ ગઈ હતી એટલે લાસ્ટ હું તમને રાણક દેવીનો મહેલ બતાવતો હતો, તો ત્યાંથી પછી અમે લોકો નીકળી ગયા છીએ અને હવે અત્યારે સક્કરબાગ આવ્યા છીએ. છોકરાઓની બહુ ઈચ્છા હતી, પપ્પા સિંહ જોવો છે, સિંહ જોવો છે. નહીં, સિંહ જોવો ને? હા, એને સિંહ જોવો છે. તો પેલા તો ખાવું પડશે, પછી છોકરાઓને અંદર સિંહ દર્શન થશે. એટલે આપણે ખાવાની વ્યવસ્થા હવે આ લોકો કરે છે. આ
હું તમે
શું કરસ?
ભેળ બનાવું છું.
ભેળ બનાવે છે, ભેળ. પાર્ટી. તો નાસ્તો ચાલુ થઈ ગયો છે આપણો. આ ચટણી, આ ચટણી, આ તીખી ચટણી,
લવિંગિયા વાળી. શું જોઈશે હવે?
મીઠી ચટણી.
હે?
મેં
સક્કરબાગમાં એન્ટ્રી મેળવી લીધી છે આપણે અને સ્ટાર્ટિંગ આપણે અહીંયાથી કરીએ છીએ. ટોટલી જેટલા પણ જાનવર હોય છે એ બધાની ખોપડીઓ હોય છે અને એના વિશેની બધી ડિટેલ્સ હોય છે. ખાસ કરીને સક્કરબાગ આપણે આવ્યા છીએ આના માટે, જેથી કરીને બધું જોઈ એન્જોય કરી શકે, અને આના માટે કેમ કે એ ક્યારેય આવી નથી. ચાલો, તો અહીંથી પશુ પક્ષીઓની શરૂઆત થાય છે. આ સારસ પક્ષી છે. વિડીયો
કેટલા બિચારા સુખી
બોલતો કા નથી?
ફૂતો હે, ફૂતો હે બાપા.
અમારી બગલા
પોપટ.
આ સિમ્બા છે, સિમ્બા, છોટા લાયન, લાયન કા બેટા.
હે બેટા,
હવા ઊન કરે.
શું કે? હે ભાવો, મારા ઢીંગાને તો આ કૂતરો લાગે, સિંહ નથી લાગતો.
એક વાઈ ગયો, જોવો, વાઈ ગયો. આ પપ્પા વાઈ ગયો. વાજો.
હા,
આ વાઘના બચ્ચા છે હો, લગભગ મે બી શાયદ 2-2.5 વર્ષના હશે.
ફૂતા હે જો, નીંદરમાં હે.
સિંહની ગર્જના સાંભળો.
કઈ ગો. બોયલો બોયલો. આ તારી બોય.
હાવજ જેવો હાવજ એ પાંજરે પુરાઈને તો કેવો થઈ જાય એનું લાઈવ ઉદાહરણ હું તમને આપું છું. તમે જોઈ શકો છો એની હાલત કેવી છે. અને આપણે તો અહીંયા કહેવાય છે કે જાત કમાણી કરીને ખાય ઈ સિંહની જાત, ભૂખો રે પણ ખડ ન ખાય ઈ સિંહની જાત. અને મર્યા પછીનો માલ તો ગોલણ ગાડા ભરે, પણ જેનું જીવતા બાવડું ન જલાય ઈ સિંહની જાત. આવા સિંહ હોય ને આ તમારી નજર સામે તમને દેખાડું છું કે સાહેબ સિંહ ખડ ખાય છે. શું કામ? કેમ કે સિંહને ગુલામી કરવી પડે છે. આજ તમે જોવો એ પાંજરે પુરાણો છે, એટલે પાંજરે પુરાયા પછી હારા હારા હાવજ જેવાય ખડ ખાતા થઈ જાય છે. ખરેખર દુઃખ થાય છે. આપણા સૌરાષ્ટ્રનું, આપણા ગુજરાતનું જે અભિમાન છે, આપણું જે ગૌરવ છે, એ હાવજને ખડ ખાતા જોઈને શું દુઃખ થતું હોય છે યાર.
શિવ પણ કહું તારો અવાજ ના સંભળાય એને રેડિયો. હું કેસ મળું મળે એને
તું એને મારીશ બીક?
એને મારીશ, એને મારીશ.
તને બીક ન લાગે?
ઓ તો તું હાજા.
તને બીક ન લાગે?
બીક લાગે તને?
બીક લાગે? ઓય મો.
સિનેમા જો.
એક અહીંયા છે, એક આ રહી, બે, એક પાણીમાં દેખાય છે મોટું આ બાજુ રાખીને બેઠી,
અને એક પાણીમાં છે.
બાઉ બાઉ.
ત્રણ.
કાચબો.
અડધા કાચ પર બેઠા.
આપણે આવો જ હતો.
આપણે આવો.
લીસો.
કોબરા બેટા, કોબરા.
એ રહ્યો જો, એ છે જો, હું આવ છે ગયો.
પાણી કુંડા ઉપર.
બહુ ચાલાક હોય હો.
કેમ પડો છે ઓલો? એ બા, એ બા, એ બા. વિદેશી છે એટલે.
આ તો ક્યાં 1000 હોય. એનાકોન્ડા, એનાકોન્ડા જેવું લાગતું પાણીમાં હતું. ઓય તારી, અને
લાકડું ખાઈ જોઈએ.
જબરું કેવડું મોટું છે. હો, નામ હું?
કેમ ગયું બીજું? આ બેઠું. અવાજ આવવા માંડ્યો ને, ઉભા રહી ગયા. ચાલો તો બધી જગ્યાએ ફરી લીધું છે. હવે બાય બાય જુનાગઢ. બહુ મજા આવી, બહુ ખુશી મળી, બહુ એન્જોય કર્યું. પણ તકલીફ એ પડી, ટાઈમ બહુ શોર્ટ હતો ને, એક જ દિવસમાં ફરવાનું હતું, એટલે બહુ ઝાઝું એન્જોય ન કરી શક્યા યાર. ગિરનાર ચડવાની ઈચ્છા હતી, એ ઈચ્છા અધૂરી જ રહી અત્યારે. પણ પાછા આપણે આવશું, બરોબર ને?
મમ્મી, પપ્પા,
પાછા આવશું, સ્પેશિયલ ગિરનાર ચડવા માટે આવ. હા,
આ વખતે મમ્મી લઈ નહીં જાય, એ ઘરે છે તો થાકી જાય. આપણે બે જ જાવ.
ચાલો તો મજા આવી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.